માતાજી, આપણે છે આજે પહેલું નોરતું, આપણે જઈ રહ્યા છે ગણપતિ યુનિવર્સિટીમાં આજે આપણે ગરબા રમવા માટે. આપણે તમે બ્લોગમાં જોડાઈ રહેજો. આપણે આપણી સાથે છે અંકિતભાઈ અને એમના મિત્ર છે આગળ. દેખીએ, હવે જઈએ ધીમે ધીમે આપણે ગેટ તરફ. I card પહેરી રહીએ હવે, આઈડી વગર તો અંદર જવાય નહીં.
I card, I card.
પહેરી પહેરી. ગાઈસ, હવે આપણે એન્ટર થઈ ચુક્યા છે. હવે સિક્યુરિટી ચેક કરીને પછી મળીએ.
A few moments later.
બસ ગરબા રમો ભાઈ. હા, હોય આગળ. ધોબલા પહેલા નંબરના ધોબલા ભાઈ. થોડાક આબા જાય. આપણે એમ કે બાજુ, એમ કે
ખોડલ માતા તું ખમકારી રે, ખોડલ માતા તું ખમકારી રે.
રમવા વેળા છે આવ બાળી, ખોડલ માતા તું ખમકારી રે, ખોડલ માતા તું. મંડપ રોપાયા માડીના ઘરે માંડવો, મંડપ રોપાયા માડીના ઘરે માંડવો, ફૂલડે છાયો માડીના મઢે માંડવો, ફૂલડે છાયો માડીના મઢે માંડવો. એ રમવા વેળા છે આવ બાળી રે, રમવા વેળા છે આવ બાળી રે.
હવે આવી શીલા. શીલાની જવાની. પેલી હતી મુન્ની, હવે આવી શીલા.